ભગવાન કેવા છે? સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. સત એટલે સત્ય, સત એટલે સનાતન, એટલે આપણે કહીએ કે સત્ય સનાતન. સત્ય એ પરમાત્મા છે. સત્યમાં જ પરમાત્મા છુપાયેલા છે. સત્ય એ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે તો આપણે નારાયણને પણ કહીએ છીએ સત્ય નારાયણ. ચિત્ત સ્વરૂપ છે પરમાત્મા. ચિત્ત એટલે પ્રકાશ સ્વરૂપ. સર્વત્ર પરમાત્માનો જ પ્રકાશ વિદ્યમાન છે. ભગવાન કહે છે સૂર્ય, ચંદ્ર, અગ્નિ બધા દેવતાઓ, વાયુ વાતો મત ભયાત, વાયુ આ બધા દેવતાઓ મારી આજ્ઞામાં કાર્ય કરે છે. ગીતાજીમાં ભગવાન કહે છે ન તદભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાનના ધામમાં સૂર્યનો પ્રકાશ નથી, ચંદ્રનો પ્રકાશ નથી, તો ભગવાનના ધામમાં પ્રકાશ કેવો હશે? આપણે અહીં પ્રકાશ માટે લાઇટની વ્યવસ્થા કરીને થોડું અજવાળું રહે, નહીં તો એકદમ અંધારું જ દેખાય. ભગવાનના ધામમાં પ્રકાશ શેનો છે? સૂર્યનો પ્રકાશ નથી જતો, ચંદ્રનો પ્રકાશ નથી જતો, તો કયા પ્રકાશથી ભગવાનનો લોક ચાલતો હશે? કહ્યું કે ભગવાન પોતે ચિત્ત સ્વરૂપ છે, પ્રકાશ સ્વરૂપ છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી દ્વારિકાધીશ કી.